ડેમના 20 દરવાજા ખોલાયા છે. ડેમમાં 5,32,000 ક્યુસેક પાણીની આવક થતાં આસપાસના 254 ગામોને એલર્ટ કરાયા છે. મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લાના કુલ 254 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કડાણા ડેમના 16 દરવાજા 20 ફૂટ, જ્યારે કે 4 દરવાજા 6 ફૂટ ખોલાયા છે. હાલ પાણીનું લેવલ 126.65 મીટર થયું છે, જેમાં પાણીની આવક 5,32,470 ક્યુસેક નોંધાઈ છે, જ્યારે જાવક 5,25,318 ક્યુસેક નોંધાઈ છે. આ તરફ 240 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરતા 4 પાવર હાઉસને બંધ કરી દેવાયા છે, જ્યારે મહીસાગર નદી પર આવેલા 3 બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો શહેરા તાલુકાના બોરડી, બિલીથા, નાથુજીના મુવાડા, વલ્લભપુર જેવા ગામોની શહેરા પ્રાંત અધિકારી તેમજ મામલતદારે મુલાકાત લીધી હતી. તો કડાણા ડેમમાં પાણીની આવક વધતા 20 દરવાજા ખોલવામાં આવ્યા છે. હેઠવાસના 254 ગામોને એલર્ટ કરાયા છે. મહીસાગર, પંચમહાલ, ખેડા જિલ્લાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો આણંદ અને વડોદરા જિલ્લાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. 16 દરવાજા 20 ફૂટ અને 4 દરવાજા 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો ડેમની જળ સપાટી 126.65 મીટર નોંધાઈ છે. પાણીની આવક 5,32,000 ક્યુસેક નોંધવામાં આવી છે. કડાણા ડેમમાંથી પાણીની જાવક 5,25,000 ક્યુસેક છે. તો મહીસાગર નદી પર આવેલા 3 બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સરપંચ અને મામલતદારને ગામ ન છોડવા માટે પણ સૂચના આપી દેવાઈ છે.
તો રાજસ્થાન અને ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કડાણા ડેમમાં પાણીની જળસપાટી વધી છે. મહી નદીમાં તબક્કાવાર 5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ કરાયા છે. આ તરફ ગલતેશ્વર પટનો મહી નદીનો બ્રિજ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે. જ્યારે ગત રાત્રિથી મામલતદાર, ટીડીઓ અને પોલીસ તંત્ર ખડે પગે છે. જોકે મહી નદી બે કાંઠે વહેતા તેને જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા. ખાસ કરીને વરસાદના પગલે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. તો 250 ગામોને એલર્ટ કરાયા છે. કડાણા ડેમ ઓવરફ્લો થયો છે ત્યારે જ્યારે મહીસાગરમાં પાણી આવતા પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કડાણા ડેમમાંથી પાણી છોડાવવાના કારણે મહીસાગર નદીમાં નવા પાણીની આવક થઈ છે અને તેના કારણે મહીસાગર નદી પર જે આવેલા પુલ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ સાથે જ 254 ગામોને એલર્ટ કરાયા છે.
તો 5 જિલ્લાના 254 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. 4 પાવર હાઉસ બંધ કરાયા છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા રૂપેશ. જી રૂપેશ, શું વિગતો છે?
જી, આપણે જણાવી દઉં કે જે રીતે કડાણા ડેમની અંદરથી 5 લાખ ક્યુસેક પાણી છોડાયું છે, તેને લઈને કાંઠાગાળાના જે વિસ્તાર છે, કાંઠાગાળાના ગામોની અંદર જે છે એ એલર્ટ કરાયા છે. પણ હાલમાં જે સૂત્ર દ્વારા જાણવા મળી રહ્યું છે કે પાદરા નજીકનું ડબકા ગામ છે, ત્યાં આગળ જે એક વસાહા ભાઠેના કરીને જે વસાહત છે, ત્યાં આગળ 150 જણા જે છે તે ફસાયા હોવાનું કહેવાય રહ્યું છે. એટલે એમને રેસ્ક્યુ કરવાની પણ ટૂંક સમયમાં કામગીરી હાથ ધરાશે. અચાનક જે પ્રમાણે પાણીનું સ્તર વધી જવાને કારણે આ જે એક નાનો એક તટ વિસ્તાર છે, ત્યાં આગળ અચાનક જ આ લોકો ફસાઈ ગયા છે અને હાલમાં 150 જણાને સંભવત બની શકે છે કે તેમને રેસ્ક્યુ કરવાની કે તેમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ટૂંક જ સમયમાં હાથ ધરાશે. ઘણી ચોંકાવનારી વાત છે, કારણ કે જે પ્રમાણે 5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જે આમ તો તંત્રએ એલર્ટ કરેલા જ હતા, જો કે જે પ્રમાણે 5 લાખ ક્યુસેક પાણી એટલે બહુ મોટી વાત કહેવાય રહી છે. અને આ 5 લાખ ક્યુસેકને કારણે કાંઠાગાળાના વડોદરાની જો વાત કરીએ તો 4 તાલુકાના 39 ગામોને એલર્ટ કરાયા છે, જેમાં પાદરા તાલુકાનો આ જે ગામ છે ડબકા નજીકનું, એનો પણ એમાં સમાવેશ થાય છે. એટલે તંત્ર હાલ ત્યાં આગળ કામગીરી હાથ ધરી રહ્યું છે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.